રસ્તામાં ક્યારેક ગાડી કે પછી ટ્રકમાં પંચર પડી જાય તો આપણે ટાયર બદલવા માટે કે એન્જિનમાં કંઈક ચેક કરવા માટે જેક લગાવતા હોઈએ છીએ, પણ પંચમહાલ જિલ્લામાં પ્રથમવાર મોટા મકાનને જેક લગાવીને 4 ફૂટ જેટલું ઊંચું કરવામાં આવ્યું છે. શહેરની સોસાયટીમાં આજુબાજુ બનાવેલ નવા રોડ ઊંચા થઈ જતા વરસાદના સમયમાં મકાનમાં પાણી ભરાવાની સમસ્યા થતી હોય છે, એટલે એક ખાસ ટેકનોલોજીની મદદથી જેક લગાવી આખું ઘર ઊંચું કરવામાં આવ્યું છે. આ કામગીરી દરમિયાન અંદાજે 25થી 30 દિવસનો સમય લાગે છે અને જેમાં 300 જેટલા જેક લગાવવામાં આવે છે.
આ અમારી કંપની છેલ્લા 34 વર્ષથી આખા ભારતમાં આ ટેકનિકથી કામ કરી રહી છે. આ ટેકનિકથી 6000થી વધુ મકાનો પૂરા ભારતમાં કરવામાં આવ્યા છે. 1200થી વધુ મકાનો ગુજરાતમાં, 1000થી વધુ મકાનો અમદાવાદ શહેરમાં કરવામાં આવે છે. આ કરાવવાની શા માટે જરૂર પડે છે? તો આ એના માટે જરૂર પડે છે કે વરસાદ સમયમાં રોડ ઊંચા થઈ જવાના કારણે મકાનો નીચા થઈ જવાથી પાણી ભરાતું હોય છે અને એ પાણીથી મુશ્કેલી જે પડતી હોય છે, તો એના માટે ફક્ત એક જ વિકલ્પ બચતો હોય છે કે મકાનને તોડીને નવું બનાવવું. અને આવી મોંઘવારીના સમયમાં એ મકાનને તોડીને નવું બનાવવા જાય ત્યારે સામાન્ય માણસને પણ 40-50 લાખ કે 60નો ખર્ચ થતો હોય છે. પરંતુ આ ટેકનિકથી આપ મકાન ઊંચું કરાવો છો તો ફક્ત અને ફક્ત 25થી 30%ના ખર્ચમાં, 10થી 12 લાખથી 15 લાખના ખર્ચમાં આખે આખું મકાન 3 ફૂટ 4 ફૂટ આપ ચાહો એટલું ઊંચું થઈ જતું હોય છે. આ કામ અમે સંપૂર્ણ એગ્રીમેન્ટ અને ગેરંટી સાથે કરતા હોઈએ છીએ. પૂરો એગ્રીમેન્ટ થતો હોય છે.